Chhotaudepur જિલ્લાના કવાંટમાં મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો 15 કિલોમીટરનો માર્ગ ખાડાઓથી બિસ્માર બન્યો છે. આ રસ્તાની દયનીય સ્થિતિથી વાહન ચાલકો અને સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાનો નવલાજ રેનઘા માર્ગ, જે ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડે છે, તેની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. 15 કિલોમીટરના આ માર્ગ પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 10 વર્ષથી આ રસ્તો રિપેર થયો નથી, જેના કારણે 108 એમ્બ્યુલન્સ, એસટી બસો અને અન્ય વાહનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દરરોજ હજારો વાહનો આ માર્ગ પરથી પસાર થાય છે, પરંતુ ખાડાઓના કારણે અકસ્માતોનું જોખમ વધી ગયું છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે સ્ટેટ R&B વિભાગે આ માર્ગને 10 વર્ષ પહેલા બનાવ્યો હતો, પરંતુ ત્યારબાદ કોઈ જાળવણી થઈ નથી. વરસાદના કારણે ખાડાઓમાં પાણી ભરાય છે, જેનાથી સમસ્યા વધુ ગંભીર બની છે.
કવાંટથી રેંડા રોડ છે, આ મેન રોડ છે, આ મેન રોડ કહેવાય. પણ સકતલા બોર્ડર પર આવ્યું, સકતલા એમપીમાં આવી ગયું, રેંડા અને સકતલા બોર્ડર પર છે. એ રોડ ઘણા વર્ષોથી બન્યો નહીં, એ બનવું જોઈએ એવી અમારી માંગ છે. અને રોડની હાલત તો ઘણી ખરાબ થઈ ગયેલી છે, ઘણી હાલત ખરાબ છે, ચાલતું જવું બી મુશ્કેલ એવી છે હાલ. વાહન ચાલકો તો ભારે તકલીફમાં છે હમણે. હવે રોડ બને એ જ અમારી માંગ.
કવાંટ તાલુકાના કવાંટથી રેંડા મધ્યપ્રદેશને રોડ જોડતો રોડ છે. ઘણા સમયથી રોડ બિસ્માર હાલતમાં છે. અત્યાર સુધી રજૂઆતો આગેવાનો, સરપંચો દ્વારા કરવામાં આવી છે, પણ અત્યાર સુધી કોઈ કામગીરી ધ્યાન પર લેવામાં આવેલ નથી. તો સરકારશ્રીને અમારે લાગતા વળગતા અધિકારી, કર્મચારીઓ જે બી હોય એમને અમારી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે સારામાં સારી ક્વોલિટીનો રોડ બનાવે અને પબ્લિકની તકલીફ દૂર થાય એવી અમારી રજૂઆત છે. હમણાં પરિસ્થિતિ પગદંડી જવામાં બી તકલીફ પડે એવો રોડ બની ગયો છે અને અવારનવાર કોઈ 108 કે અન્ય પ્રકારના વાહનો જવામાં બી બહુ તકલીફ પડે છે.
આ માર્ગ ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો મહત્વનો રસ્તો છે, પરંતુ તેની બિસ્માર હાલતથી ત્રણેય રાજ્યોના લોકો પરેશાન છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે સરકાર વિકાસની વાતો તો કરે છે, પરંતુ આ વિસ્તારમાં રસ્તાની હાલત જોતા વિનાશ જ દેખાય છે.
ખરાબ રસ્તાને કારણે અનેક વાહન ચાલકોને ઈજાઓ થઈ છે અને અકસ્માતોની ઘટનાઓ પણ વધી ગઈ છે. સ્થાનિક લોકોએ અધિકારીઓને નવા રસ્તાની માંગણી કરી, પરંતુ તેમની રજૂઆત સાંભળવામાં આવતી નથી.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાનો આ રસ્તો કવાંટથી મધ્યપ્રદેશને જોડતો રસ્તો છે, જેમાં હાલની હાલતમાં 2 થી 3 વર્ષમાં આ રોડ પડી ગયેલા છે, જર્જરિત હાલતમાં છે. સરકાર આને ધ્યાને દોરતું નથી, કારણ કે એટલા ખાડાઓ પડી ગયા છે કે ગાડી કઈ રીતે ચલાવવી એ જ નથી ખબર પડતી. કેમ કે આ જે રોડ છે જેમાં આકસ્મિક અને 108ને તકલીફ પડે છે, સાધનમાં જતા બીમાર લોકોને લઈ જવા માટે પણ તકલીફ પડે છે સારવાર માટે. એટલે આ રોડને સરકારને અમારી ખાલી એટલી માંગણી છે કે જલ્દીથી આને મંજૂર કરવામાં આવે અને નવો રોડ અમને આપે એવી અમારી સરકારને વિનંતી.
અમે સરકારી ઉચ્ચતર માધ્યમિક ચીચબા શાળામાં આવે છે. અમારે આવવાનું બહુ પરિસ્થિતિ થાય છે. રોડ ભારી ખરાબ છે, વાહન નથી આવતા, બહુ તકલીફ થાય છે. સાધન નથી ટાઈમથી ટાઈમ આવતા, તો રોડ બહુ ખરાબ છે ને, રોડ જલ્દી બની જાય તો સારું. તો 500 કિલોમીટર જેવા આવે છે, 100 કિલોમીટરથી આવે છે આમ દૂર ચાલતા આવે છે. વાહન ને આવતા ને, રોડ બહુ ખરાબ છે એટલે સરકારી બસ ના આવતી, રોડ ભારી ખરાબ છે એટલે આ રસ્તો આ વહેલી તકે રસ્તો બની જાય એવી માંગ કરે છે. બસ આવે ટાઈમથી ટાઈમ એવી માંગ કરે છે અમે.
લોકોનો આક્ષેપ છે કે સરકાર રોડ ટેક્સ અને જીએસટીના નામે નાણાં તો વસૂલે છે, પરંતુ પ્રજાને મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ છે. જો આગામી દિવસોમાં રસ્તાનું રિપેરિંગ કામ નહીં થાય તો સ્થાનિક લોકોએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. સ્થાનિકોની માંગ છે કે સરકાર આ માર્ગનું તાત્કાલિક સમારકામ કરાવે અથવા તો નવો રસ્તો બનાવે, જેથી વાહન ચાલકો અને લોકોની મુશ્કેલીઓ દૂર થાય.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો આ માર્ગ છે. આ રેણદા ગામ છે. રેણદા ગામથી કવાંટનો જે આ રસ્તો છે તે 15 કિલોમીટરનો રસ્તો છે. આપ જોઈ શકે છે દ્રશ્યમાં કે અત્યારે જે એક વાહન પસાર થઈ રહ્યો છે. ઠેર ઠેર ખાડા, 15 કિલોમીટરના માર્ગ પર ઠેર ઠેર ખાડા, એક એક ફૂટના ખાડા પડી ગયા છે. લોકો અનેક વખત રજૂઆતો કરી છે. સ્ટેટ આરએનબીના જે અધિકારીઓ છે અહીંયા પેચ વર્ક કરવા પણ આવતા હોય છે, પરંતુ જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે આ પેચ વર્ક ચોંટતું નથી અને આ ઠેર ઠેર ફરી ખાડાઓ પડી જાય છે. કેમ કે જે વાહન ચાલકો અહીંયાથી પસાર થાય છે તેમને દેખાતું નથી કે આ ખાડો છે કે શું છે, કેમ કે જે ખાડો છે તેમાં પાણી ભરાયેલું હોય છે અને અનેક વખત અકસ્માતો પણ થતા હોય છે અને લોકો ઈજાગ્રસ્ત બનતા હોય છે. જ્યારે સ્ટેટ આરએનબીના વિભાગના અધિકારીઓ જણાવી રહ્યા છે કે આ 10 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, આ રોડ હજુ મંજૂર નથી થઈ રહ્યો.
વહેલી તકે આ રોડ મંજૂર થાય તેવી ગ્રામજનો અને લોકો માંગ કરી રહ્યા છે. કેમ કે 10-10 વર્ષ સુધી આ રોડ મંજૂર ના થાય, લોકોને ભારે હાલાકીનો સામનો અહીંયા કરવો પડતો હોય છે. કેમ કે જે પ્રકારે અહીંયાથી બાળકો જે અહીંના જે બાળકો છે તે સ્કૂલે જતા હોય છે, 108ની સુવિધા અહીંયા ગામડે સુધી પહોંચતી હોય છે, પણ તેમને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. અત્યારે ગ્રામજનો અને જે લોકો છે અહીંયાથી વાહન ચાલકો જે પસાર થાય છે તેમની એક જ માંગ છે કે વહેલી તકે સરકાર આ બિસ્માર જે ખખડધજ રોડ છે તેને નવું બનાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. રફીક મકરાણી, Pradesh24 Gujarati, Chhotaudepur.